Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભાની ચૂંટણીની અંદર આપણે એવા વિદ્યાર્થીઓને મળીશું કે યુવાઓનો પ્રથમ વખત અને કદાચ કોઈક બીજી વખત મતદાન કરશે. આ તમામ જે વિદ્યાર્થીઓ જે છે આદિવાસી વિસ્તારના છે ને આદિવાસી સમાજના છે, ત્યારે આદિવાસી સમાજને લઈને મોટી રાજનીતિ થતી હોય છે. દરેક રાજકીય પક્ષો આદિવાસીઓના મુદ્દાને લઈને રાજનીતિ કરતા હોય છે, પરંતુ એમને જ પૂછીશું કે એમનું શું કહેવું. તમે જે મતદાન કરવા જશો કયા ઉમેદવારને પસંદ કરશો ને શું નામ છે તમારું?
મારું નામ જગદીશ વસાવા છે અને અમારા વિસ્તારના જે ઉમેદવાર છે,
જે પણ ઉમેદવાર છે કેવા ઉમેદવારને પસંદ કરશો તમે? શું ક્વોલિટી તમારે શું જોઈએ છે?
આ જે અમારા વિસ્તારમાં જે કામ કરતા હોય, એટલે મતલબ સારું કામ કરતા હોય, જે ભ્રષ્ટાચારી ના હોય અને છેવાડાના વિસ્તાર સુધી, અમારા ગામડામાં સુધી જે સુવિધા પહોંચવાની હોય તે પહોંચતી હોય, જે યોજનાઓ છે તે યોજનાઓનો લાભ મળતો હોય, એવા ઉમેદવારોને અમે પસંદ કરીશું.
અનેક જે વિદ્યાર્થીની છે એમને પૂછીશું, શું નામ બેન તમારું?
મારું નામ દુબિલ નિમિષાબેન રેવજીભાઈ છે.
બેન, તમે જે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા જશો, મતદાન કરતા પહેલા તમે કેવો વિચારો છો? પક્ષ જોશો, વ્યક્તિ જોશો, ઉમેદવાર જોશો કે કોને જોશો તમે?
હું પ્રથમ મત આપવા માટે ખૂબ જ ઉત્સાહિત છું અને હું વોટ આપતા પહેલાં ઉમેદવાર જોઈશ કે તે કેવો કામ કરશે. અને અલગ અલગ વિસ્તારો છે, જે ગામડાના વિસ્તારો છે, શહેર હોય કે ગામ હોય, પરંતુ ત્યાંની અલગ અલગ સમસ્યા ઉપર ધ્યાન આપે અને અલગ અલગ મુદ્દાઓ પર ધ્યાન આપે અને આ જે મુદ્દાઓ છે અને સમસ્યાઓ છે એના ઉકેલ અને તેને સમાધાન કરવાનું કાર્ય કરે. અને દરેક ગામડાઓમાં તો સ્કૂલો છે જ, પરંતુ એ સ્કૂલોમાં એટલું બધું સારું એજ્યુકેશન આપી શકતા નથી છોકરાઓને. અને જે રેસિડેન્શિયલ સ્કૂલ હોય છે એ માત્ર શહેરમાં જ હોય છે, ગામડાઓમાં ઓછી જોવા મળતી હોય છે. તો આવી જે અલગ અલગ શાળાઓ છે, રેસિડેન્શિયલ સ્કૂલ છે અને જે વિદ્યાલયો છે, સારી ક્વોલિટીનું શિક્ષણ મળી શકતું હોય એવી જે સ્કૂલો હોય છે, તો એવી સ્કૂલો આ ગામડાઓમાં બી સ્થાપવી જોઈએ. તો અલગ અલગ સમસ્યાઓ જે હોય છે એના ઉકેલ માટે ધ્યાન આપે એવો ઉમેદવાર હું પસંદ કરીશ.
તમે જે મહિલા એ વોટર્સ છો, સ્ત્રીઓ કે વિદ્યાર્થીઓ કે બાળકીઓ જે છે, સ્ત્રીઓ છે, કે એમની શું સમસ્યા છે ગામડાની કે જેનો ઉકેલ હજુ આવ્યો નથી કે આવી ગયો છે, શું કહેશો?
સ્ત્રીઓનું વાત કરીએ તો ગામડાઓમાં સ્ત્રીઓ જે ગરીબ ઘરમાં હોય છે, ગરીબ ઘરની સ્ત્રીઓ હોય છે, તો એ અભ્યાસ કરી શકતી નથી અને એમને લાભ મળી શકતો નથી શિક્ષણનો. હાલમાં તો મળે છે, પરંતુ એવી ઘણા બધી સ્ત્રીઓ હોય છે જે અભ્યાસ કરી શકતી નથી. એમના માટે સ્ત્રી સશક્તિકરણ કરવા માટે જે ઉમેદવાર પસંદ કરવામાં આવે એ ઉમેદવારે અલગ અલગ જે સ્ત્રીઓની સમસ્યાઓ છે એના ઉકેલ માટે અલગ અલગ કાયદાઓ યોજવા જોઈએ અને આ સમસ્યાઓને હલ કરવી જોઈએ, એવી મારી અપેક્ષા હશે સરકાર પાસે.
તો તમે જો કે એક યુવતી છે, એમની સાથે વાત કરી, અન્ય એક યુવાન છે, એમને પૂછ્યું, શું નામ તમારું?
મારું નામ છે રાજન વસાવા. ને
રાજન, જે તમારા જે વિસ્તાર છે, આપણો જે આદિવાસી વિસ્તારની વાત કરીએ તો આદિવાસી વિસ્તારમાં રાજનીતિ તો છે, નેતાઓ બોલતા હોય છે, તમને કેવું લાગે, તમે કેવા નેતા પસંદ કરશો કે પક્ષના કે પછી તમને ગમે એવા, કે કેવા નેતા તમને પસંદ કેવા છે, કેવા ઉમેદવારને તમે સંસદમાં મોકલવા માંગો છો?
અમે એવા નેતાને પસંદ કરવા માગીએ છીએ જે વ્યક્તિ શહેરમાં તો બધા વિકાસ કરે છે, પરંતુ ગ્રામીણમાં શું છે કે એવો વ્યક્તિ જોઈએ કે જે ગ્રામીણમાં ફરી બધું જોઈએ કે ગ્રામીણમાં કઈ કઈ સમસ્યાઓ છે. ખાસ કરીને તો હાલમાં યુવાનો ખાસ બેરોજગાર વધારે હોય છે, તો એમના માટે કોઈ ઉદ્યોગો સ્થાપે જેનાથી આદિવાસી વિસ્તારના યુવાનો રોજગારી મેળવી શકે.
રોજગારી ગામડામાં નથી મળતી તો ક્યાં જાય છે પછી યુવાનો?
યુવાનો રોજગારી ગામડામાં મળતી ન હોવાથી યુવાનો શહેરી વિસ્તારમાં રોજગારી મેળવવા માટે જાય છે.
તો શું થવું જોઈએ એના માટે?
આના માટે સરકારે ધ્યાન આપવું જોઈએ કે ગામડામાં ઉદ્યોગો સ્થાપવા જોઈએ નાના મોટા, જેના કારણે યુવાનો પોતાના ત્યાં રહી અને રોજગાર મેળવી શકે.
રોજગારીનો પ્રશ્ન છે. અન્ય જે યુવાન છે કે યુવતી, એમને પૂછીશું, શું કહેશો, તમારું શું નામ છે?
મારું નામ આકાશ વસાવા છે. આપણે આ tribal વિસ્તારમાં જોઈએ તો સરદાર સરોવર ડેમ આવેલો છે, તો આ જ જિલ્લાનું પાણી આ જ જિલ્લામાં આવી શકતું નથી, જે બીજા જિલ્લા જેવું કે રાજસ્થાન, કચ્છમાં પહોંચી રહ્યો છે. પણ આજ આપણે સાગબારા, સેલંબા વિસ્તારમાં જોઈએ તો પાણી પૂરું પડતું નથી, તો આ પાણી પૂરું પાડવું જોઈએ. અને શિક્ષણની વાત કરીએ તો આ જે ગામડાઓ છે એમાં પ્રાથમિક શાળાઓમાં જે પૂરતા શિક્ષકો નહીં, એ પૂરતા શિક્ષકો આ સરકારે પૂરા પાડવા જોઈએ.
પૂરતા શિક્ષકોનો પ્રશ્ન. બીજું કે તમે કેવા ઉમેદવારને પસંદ કરશો, વોટ આપવા જશો? તમે પહેલી વોટ આપી ચૂક્યા છે કે પહેલી વાર આપવાના?
બીજી વાર આપીએ છીએ અમે. બીજી વાર એવા ઉમેદવારને આપીશું કે જે આ શિક્ષણ tribal વિસ્તારમાં જે શિક્ષણનું જે કામ કરે અને જે પાણી જે છે અછત એને પૂરી પાડે.
બીજી વાર. લોકસભામાં તમારામાંથી કોઈ જે આ જે અત્યારે રામ મંદિરનો મુદ્દો છે અને ધર્મનો મુદ્દો છે, હિન્દુ મુસ્લિમનો મુદ્દો છે, એ મુદ્દો તમે જુઓ છો કે એ મુદ્દાને લઈને તમે વોટ આપશો કે પછી વિકાસનો મુદ્દો લેશો?
અમે વિકાસનો મુદ્દો જશું કે આ જે હિન્દુ મુસ્લિમનો જે મુદ્દો છે એ તો રાજકીય મુદ્દો છે, પણ જે આ વિસ્તારમાં જે જોઈએ છે તે આ મુદ્દાથી ના મળી શકે.
બીજું વાત કરીશું, અન્ય જે યુવતીઓ પાસે જઈશું એને પૂછીશું. બેન, શું કહેશો, તમે કયા ગામના છો? નામ?
ઉપર બરસણ.
કયા મુદ્દા તમને લાગે છે કે ગામડામાં સ્ત્રીઓની જે મહિલાઓની સ્થિતિ કેવી છે અને શું કહેશો મતદાર આપવા જશો ત્યારે?
સ્ત્રીઓના જે પ્રોબ્લેમ હોય તે સોલ્યુશન કરી શકે એવા ઉમેદવારોને ચૂંટીશું.
બેન, તમે શું કહેશો?
ગ્રામીણ ઉદ્યોગોને વિકસાવવા જોઈએ.
ગામડામાં નાના મોટા ઉદ્યોગ લાગે. બીજું કે બેન, ખાસ કરીને જે રાજકીય મુદ્દા જે છે એને લઈને તમે શું કહેશો કે પક્ષ જોશો કે પછી કોઈ વ્યક્તિને જોઈને વોટ આપશો?
ઉમેદવારને જોઈને વોટ આપીશ.
ઉમેદવારને જોઈને. બેન, તમે શું કહેશો? ખાસ તમારે શું કહેવું છે કે જે ઉમેદવારો જે છે એમને શું કહેશો?
અમે ઉમેદવાર જોઈને વોટ આપશું, કેમ કે એ લોકો કેમ કે ગામડાઓમાં ગામડાઓમાં અમારો વિકાસ થઈ શકે.
વિકાસ થઈ શકે. અન્ય એક છે બેન, તમે શું કહેશો કે મહિલાઓની સમસ્યા શું છે અને તમે વોટ આપવા જશો તો વ્યક્તિ જોશો કે પછી પક્ષ જોશો?
વ્યક્તિ જે આદિવાસી વિસ્તારમાં સમસ્યા દૂર કરતા હોય એવા વ્યક્તિને ચૂનીશું. અને જે આદિવાસી વિસ્તારમાં છે, ઘણી જગ્યાએ ઘરો નથી, એટલે કાચા ઘરો છે, તો પાકા ઘરો પૂરા પાડે આદિવાસી વિસ્તારમાં. અને ઘણી જગ્યાએ લાઇટ પણ નથી આદિવાસી વિસ્તારમાં, જેમ કે ડુંગરાળ વિસ્તાર હોય તેમાં તો લાઇટ પણ પૂરી પાડી શકે.
બીજું કે છેલ્લો પ્રશ્ન બેન પૂછ, તમે જે ટીવીમાં જે ડિબેટ ચાલતી હોય છે કે જોતા હિન્દુ મુસ્લિમનો જે મુદ્દો છે એ મુદ્દો લઈને તમે વોટ આપવા જશો કે પછી કયા મુદ્દાને લઈને?
હું વોટ આપીશ તો આ મુદ્દાને ધ્યાનમાં રાખીશ કે ગામડાઓના વિકાસ કરે એવો કોઈ ઉમેદવારને ચૂનવા માટે જ હું વોટ આપીશ. અને ગામડામાં અલગ અલગ જગ્યાએ જે યોજનાઓ ચાલે છે આ યોજનાઓને વિકસાવે અને એનો અમલ કરે. અને ગામડાઓમાં જે અભણ લોકો હોય છે જે આ યોજનાઓ વિશે જાણી શકતા નથી અને એની માહિતી મેળવી શકતા નથી, આવી જાણકારીના અભાવને લીધે તેઓ આવી યોજનાઓના લાભ પણ લઈ શકતા નથી. તેથી સરકારે આ મુદ્દા પર ધ્યાન રાખવું જોઈએ કે ગામડાઓમાં અલગ અલગ યોજનાઓ છે, ગ્રામ જ્યોતિ યોજના છે, હર ઘર જલ યોજના.
પણ સરકાર તો કહે છે કે ડેવલપમેન્ટ થયું છે, ગામડામાં વિકાસ થયો છે, વીજળી પાણીની સગવડો પૂરી પાડવામાં આવી છે, શું કહેશો તમે?
આ ચાલી જ રહ્યું છે આવું કામ તો, પરંતુ તો પણ છતાં એવા ઘણા બધા વિસ્તારો છે કે જેમાં આવા વિકાસો ઓછા પ્રમાણમાં થઈ રહ્યા છે અને વધુ ઝડપથી થઈ રહ્યા નથી. અને બીજો એક પ્રશ્ન છે કે સડકો, તો અમારા ગામડાના વિસ્તારોમાં, ડુંગરવાળા વિસ્તારોમાં સડકનો સમસ્યા ઘણી હોય છે, તો આવા સડકની છે, જળની છે, આવી ઘણી બધી સમસ્યા હોય છે અને શિક્ષણની, આ બધી સમસ્યાઓનો હલ કરે. અને ગામડામાં શિક્ષણની વાત કરીએ તો શાળાઓમાં પૂરતા પ્રમાણમાં શિક્ષકો હોતા નથી અને એક ક્લાસ હોય તો પૂરા દિવસ માટે એક જ શિક્ષક હોય છે અને તે જ ભણાવતા હોય છે. તો આમ અલગ અલગ વિષયના અલગ અલગ શિક્ષકો પૂરા પાડવા જોઈએ, આવી અમારી સરકારની અપેક્ષાઓ છે.
ધન્યવાદ. તો આ હતા આદિવાસી વિસ્તારના યુવક યુવતીઓ. તેમને પોતાના મુદ્દાની વાત કરીને તેમને કહ્યું છે કે અમે એવા વ્યક્તિને સંસદમાં જોવા માંગીએ છીએ કે જે વિકાસની વાતો કરે અને વિકાસ ખરા અર્થમાં આદિવાસી વિસ્તારનો કરે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.